રામ રામ ને સીતારામ છે મિત્રોને. તો હવે આપણે ખેડૂત મિત્રોને એક વાત કહેવાની છે. ડુંગળીની સિઝન ચાલુ થઈ ગઈ છે, રોપ સટાતા છે, ડુંગળી સોંપવા મળી છે. તો જરીક હવે મોદી સાહેબને ફોન બોન કરી લેજો કે હું ગરીબની કસ્તુરીના ભાવ વધવાના છે કે કેમ છે. અગર મોદી સાહેબ છેલ્લે રોણ કાઢશે કે એ તો ગરીબ કી કસ્તુરી હૈ, ઇસકા ભાવ નહીં બઢેગા. મેં જો વીઘાનો કર્યો છે, પાણી ચાલુ કર્યું છે, રોપ સાટ્યો છે. આપણે 7-8 વીઘાની ડુંગળી કરવાનો વિચાર છે. કાં માંડવીનું બિલ જાય છે ને કાં તો ડબલ થાય છે. તો કેમ છે જો, પાણી મૂકી દીધું છે, છૂટું પી જાય છે. જો આવો છે આપણે રોપ, આ સાટિયું કર્યું છે આપણે. કેમ છે ને બાકી જુઓ.
Amazing!
તો આપણા વિડીયોને જોઈને જરીક લાઈક, ફોલો, સબસ્ક્રાઈબ કરો. ખેડૂત મિત્રો માટે હવે એટલું તો કરો, વધુ કંઈ કરો તો નહીં કાંઈ નહીં. ખેડૂતની અવનવી માહિતી માટે આપણે વીડિયો મૂકશું. જય દ્વારકાધીશ. રામ રામ ને સીતારામ.